નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ 3009. સુરત માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ 520. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 144થી 387. પાલીતાણા માર્કેટ યાર્ડ 236થી 321. મોડાસા માર્કેટ યાર્ડ 130થી ઊંચો બજાર ભાવ 292. ગોંડલ માર્કેટ યાર્ડ 81થી 276. જસદણ માર્કેટ યાર્ડ 91થી 281. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 41થી 266. વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 95થી ઊંચો બજાર ભાવ 201. તેમજ દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 120થી 340. મોરબી માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 300. ધોરાજી માર્કેટ યાર્ડ 161થી 221. અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 110થી 300. વડોદરા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 161થી ઊંચો બજાર ભાવ 441. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 124થી ઊંચો બજાર ભાવ 306. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 145થી 377. ગોંડલ માર્કેટ યાર્ડ 101થી ઊંચો બજાર ભાવ 301. મોડાસા માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 130થી ઊંચો બજાર ભાવ 292.